નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગદળ હિંમતનગર સાબરકાંઠા ટીમ દ્વારા ગૌરીવ્રત જયા પાર્વતી વ્રત જાગરણ નિમિત્તે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ગૌરીવ્રત જયા પાર્વતી વ્રત ભગવાન ગૌરી શંકરની ઉપાસના ભક્તિ દ્વારા રૂડો અવસર. ગૌરીવ્રત 5 દિવસનું પર્વ છે. આમાં અષાઢી હરિયાળીને અનુરૂપ જવારાનું પૂજન કરાય છે. ગોરોના આષાઢમાં સાત સાત ધાન્યના પાકથી લહેરાતી ધરતી માતા અને જવારા ભગવતી પાર્વતીના પ્રતીકો છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ હિંમતનગરમાં છેલ્લા 10 વર્ષથી સતત આ જયા પાર્વતી વ્રત જાગરણનો કાર્યક્રમ ઉજવતા આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન હિંમતનગરના મહાનુભાવો, દાતાશ્રીઓ, પંચદેવ મંદિરના ટ્રસ્ટીશ્રીઓ, પોલીસ પ્રશાસન વગેરે ઉપસ્થિત રહી સંગઠનને સાથ સહકાર આપ્યો હતો. સાથે સાથે હિંમતનગરના લોકપ્રિય અને સુપ્રસિદ્ધ સિંગર વર્ષાબેન બારોટ, બળદેવભાઈ લાલાવાડા, જીગરભાઈ હાથરોલ તથા તેમની ટીમ સાથે હિંમતનગરમાં પંચદેવ મંદિર મહાવીરનગરમાં ગરબાની મોજ કરાવી હતી. ત્યારબાદ ગરબામાં રમનાર દીકરીઓને ફળાહાર, નાસ્તો, ફરાળ વગેરે આપવામાં આવ્યો હતો અને સારું ગરબા રમનાર દીકરીઓને ઇનામ પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની જિલ્લા ટીમ, તાલુકા ટીમ, શહેર ટીમ અને કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, GPMC news 24x7 live.
મારું બજરંગ દળ ધૂણાવે, હિંમતનગર ધૂણાવે, ભૂતાનો પારણિયો એવો રૂપાનો પારણિયો. બીજો છે.